જય માતાજી મિત્રો, જય મા સતી, જય મા શિકોતર. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે sb hindustani ચેનલની દિવસની કમાણી કેટલી છે, મહિનાની કમાણી કેટલી છે અને છેલ્લે આપણે જોઈશું કે મિત્રો તેમને 7 વર્ષમાં તેમની ચેનલમાંથી કુલ કમાણી કેટલી થઈ અને મિત્રો હા, તેમને 1000 વ્યૂ ઉપર કેટલા રૂપિયા મળે છે તે પણ આપણે જોઈશું. તો બધી જાણકારી મળશે આ વિડીયોમાં અને છેલ્લે તેમની કુલ કમાણી પણ દેખવામાં આવશે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો વિડીયો ચાલુ કરીએ તેની પહેલાં જો તમે મારા વિડીયોને લાઇક ના કરીએ તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને સાઈડમાં આપેલી ઘંટડી દબાવી દેજો. માતાજી તમારી ઈચ્છા જલ્દીથી પૂરી કરી દેશે. તો મિત્રો એ તો તમે જાણો જ છો કે sb hindustani channel એક કોમેડી ચેનલ છે. તેમાં કુલ 2.8 મિલિયન ઉપર સબસ્ક્રાઇબર છે, એટલે કે 28 લાખ માણસો તેમની ચેનલને સબસ્ક્રાઇબ કરી છે. અને વિડીયોની વાત કરીએ તો તેમની ચેનલમાં 1.9 કે એટલે કે 1900 વીડિયો છે. અને મિત્રો જો વ્યૂઝની વાત કરીએ તો તેમાં રોજ વીડિયો નાખવામાં આવે છે, જેમાં 10 લાખ એટલે કે 1 મિલિયન વ્યૂ આવી જાય છે. હવે વાત કરીએ મિત્રો કમાણીની, તો ગુજરાતી કોમેડી ચેનલમાં આરપીએમ ઓછું હોય છે અને યુટ્યુબમાં કમાણી આરપીએમ અને સીપીએમ ઉપર આધારિત છે. એટલે કે મિત્રો જો આરપીએમ હાઈ હોય તો આપણને 1000 વ્યૂ પર 50થી 80 રૂપિયા વચ્ચે મળી રહે છે. આમાં ક્યારેક વધારે પણ થાય છે અને ક્યારેક ઓછી પણ હોય છે. આપણે તેનું એવરેજ માની લઈએ તો 60 રૂપિયા લઈને આપણે આગળ વધીશું. હવે તેની ગણતરીની વાત કરીએ તો આપણે જોઈએ કે તેની ગણતરી કેવી રીતે થાય છે. જો રોજના 1 મિલિયન વ્યૂ આવે છે તો તેની ગણતરી કંઈક આ રીતે થાય. 10 લાખ વ્યૂ ભાગ્યા 1000 તો આપણને 1000 યુનિટ મળી રહે છે. આમ આપણે જોઈએ તો 1000 ગુણ્યા 60 તો દિવસના 60,000 રૂપિયા થાય છે. એટલે કે મિત્રો sb hindustani ટીમની દિવસની કમાણી 60થી 70,000 રૂપિયા વચ્ચે રહે છે. હવે જોઈએ કે મહિનાની કમાણી કેટલી થાય. તો મિત્રો જો દિવસના 60,000 રૂપિયા હોય તો 60,000 ગુણ્યા 30 કરીએ તો તેમની મહિનાની કમાણી 17થી 18 લાખ રૂપિયા મળી આવે છે. આ હતી તેમની મહિનાની કમાણી. હવે મિત્રો તેઓ કોઈ વસ્તુની સ્પોન્સરશીપ એટલે કે એડ કરે તો તેમને એક સ્પોન્સરશીપના 30થી 40 હજાર રૂપિયા મળી રહે છે. જો કે તે એક વિડીયો ઉપર હોય છે, પરંતુ તેઓ કરતા નથી. બાકી તેમને બીજી કઈ જગ્યાએથી ઇન્કમ આવી શકે તો તેની વાત કરીએ તો ઇન્સ્ટાગ્રામ છે, પ્રમોશન છે, કોલેબ છે અને બીજું તો કોઈ જગ્યાએ ઓપનિંગ કરવા જાય તે છે અને બાકી તો માણસોની ડિમાન્ડ ઉપર. આવી ઘણી બધી જગ્યાએથી તેમને પૈસા આવી શકે છે. મિત્રો આપણે જાણીશું કે sb hindustani ટીમની તેમની ચેનલ ચાલુ કરી ત્યાંથી લઈને આજ સુધી કેટલી કમાણી થઈ. તો મિત્રો તેમણે ચેનલ ચાલુ કર્યાને પૂરા 7 વર્ષ થઈ ગયા છે અને ત્યાંથી લઈને આજ સુધી તેમની ચેનલ ઉપર ટોટલ વ્યૂની વાત કરીએ તો 2.27 બિલિયન વ્યૂ છે. જો આ 2.27 બિલિયન વ્યૂને 1000 વડે ભાગીએ તો 22,72,942 યુનિટ મળી રહે છે. હવે જો તેનું આરપીએમ આપણે પહેલાં તો લો એટલે કે 20 લઈએ તો 22,72,942 ગુણ્યા 20 તેમની આખી કમાણી 4.54 કરોડ થાય. અને જો આપણે તેનું આરપીએમ 50થી 60 અંદર લઈએ, ધારો કે 55 લઈએ તો 22,72,942 ગુણ્યા 55 તો તેમની ચેનલની આખી કુલ કમાણી 12.4 કરોડ રૂપિયા થાય છે. હા મિત્રો, આ 12.4 કરોડ રૂપિયા તેમની ચેનલની આખી કમાણી છે જે તેમને આજ સુધી વિડીયોમાંથી કમાયા છે, જે ટોટલ રૂપિયા છે 12.4 કરોડ. તો મિત્રો આ હતી sb hindustani તેમની ચેનલની 7 વર્ષની કમાણી, જે તમે જોઈ દેશે અને તમને ખબર પડી ગઈ છે કે યુટ્યુબમાંથી તે કેટલા કમાણા. તો મિત્રો હજી સુધી જો તમે મારા વિડીયોને લાઇક ના કરી તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને સાઈડમાં આપેલી ઘંટડી દબાવી દેજો. તો મિત્રો હવે મળીએ આગલા વિડીયોમાં. તો વિડીયો પૂરો કરતા પહેલાં હવે તમે કમેન્ટ કરજો કે આગલો વિડીયો કયા ટોપિક ઉપર લાવો. જય માતાજી.